નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુરના અમરાપુરમાં સિંહના આંટાફેરા, એક જ રાતમાં 7 પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ. જેતપુર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વનરાજાના આંટાફેરા વધતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરાપુર ગામના ચારણ સમઢિયાળા રોડ પર સિંહે મારણ કરતા પશુપાલકોમાં ચિંતા પ્રસરી છે. અમરાપુરના ચારણ સમઢિયાળા રોડ પર આવેલ રબારી વિસ્તારમાં સિંહે મધરાતે ધામા નાખ્યા હતા. ભૂખ્યા સિંહે રહેણાંક વિસ્તારની નજીક જ 7 જેટલા પશુઓનું મારણ કર્યું હતું, જેના કારણે પશુપાલકોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. રહેણાંક વિસ્તારમાં સિંહના સતત આટાફેરાને કારણે લોકો રાત્રે બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે અમારા પશુઓના મોતના કારણે જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક વળતર આપવામાં આવે અને સિંહને રહેણાંક વિસ્તારથી દૂર ખસેડવામાં આવે.
મારું નામ કિશોરભાઈ.
શું બનાવ બનેલો હતો?
આ રાત્રે સિંહ પડ્યા હતા.
એટલે તમારા ઘરમાં?
હા, અમારા ઘરે.
કેટલા પશુના મારણ કરેલા?
5 પશુના મારણ કર્યા.
તમે ત્યારે હતા હાજર?
હાજર હતા.
તો શું તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે સરકાર કંઈક સહાય કરે. હવે આ વારણ ઘણીયા આ જનાવર આવી રીતે પીડા રાખે, રાત ઉજાગરા કઈ રીતના સહન કરવા? બરાબર, ઓછીતાના વારંવાર આવ્યા જ રાખે.
કેટલી નુકસાની થઈ તમને અંદાજે?
અત્યારે નુકસાની તો માનો 60-70 હજારનો માલ માર નાખ્યો બધો છે.
દાદી પેલા અમારી બકરી માં નીકળવા માલ ઢોર અમારે પાસે છૂટા રખડતા હોય છે અને હાવ ખુલ્લામાં પીડેરી અને રાતના મારણ કરી જાય. 10 વાગે આવે, 3 વાગે આવે. હવે આખી રાત તો અમારે ન અહીંયા ધ્યાન રાખવાની હોય કે હવે કેવડું આદમી હોય ન હોય તો પછી કામે જતા બિચારા વેલા મોડા આવે.
તમારા કેટલા પશુ મારેલા?
અમારા 2 વર્ષ પેલા 2 બકરીઓ લઈ ગયા હતા, હમણાં 2 બકરીઓ લઈ ગયા. પછી 15 દી કેડે એક બકરી લઈ ગયા. લખાણ કરી ગયા પણ કઈ જોવા નથી ગયા કે ખાતામાં તમારા પૈસા આવી જા. 15 દી થયા.
તો તમને આનો કઈ ભય ખરો?
હા, અમે ખુલ્લામાં રહી બાપા, ધ્યાન રાખી પૈસા માલનો.
સાહેબ, એટલો માલ મારે માણા છોકરા માર નાખે શું સમજે?
તઈ તોય તે માણસ તો બોલતા એ કે લ્યો કે તમે તો કૂતરા રાખો છો. આ કૂતરા તો અમને જગાડે. શું છે કે કૂતરા અમને ખડા કરે, નકર આપણે ક્યાં આપણે આખી રાત કેમ જાગવું?
તો હવે તમારી માંગ શું છે?
હા,
અમને સરકાર સહાય કરે,
સરકાર સહાય કરી દે, અમારા માલ ઢોરનું કાંક થાય ને.
જનાવરને થોડાક હટાવે, ગામ વિસ્તારમાં વી આવે.
જનાવર નો હટાવે કઈ ને ઝોપડા કરી દે રેવા માલ ને પૂરવા તો કરી દે ને.
હા,
હા.
અત્યારે આ સાવજો કઈ બાજુ હશે તમને કઈ ખ્યાલ?
અહીંથી આમ ગયા હામા કાંઠે બોલતા હતા.
અને આ કાંઠમાં છે,
છે, આટલામાં જ છે.
જંગલ કરતા.
નામ બોલતા હતા.
આ એમ નામ છે, કઈ સાપે નથી કરતા. ગામને
તમારે જનાવર છૂટા રાખવા હોય તો અમારે સહાય કરી દો, કાંઈક ઝૂંપડા બુપડા કરી દે બિચારાનું પૂરવા, તો અમે બેને ઠરીએ નહીં, રાત દી અમે ધ્યાન રાખી અને એ કૂતરા બહાન ભાગે ને એટલે અમે જાગી.
મેરમભાઈ.
શું ઘટના શું છે?
આજથી 4 મહિના પહેલા અમારો એક બે બસોલિયા માર નાખ્યા હતા, બરાબર. સીમમાં ગોવાળ એકલા હોય, અવારનવાર આવા રીતે પડે, માલની જાનહાનિ થાય, ગોવાળુની જાનહાનિ થાય, તો સરકારશ્રી પાસે અમારી અપેક્ષા છે કે વહેલામાં વહેલી તકે ગમે ને આઘા ખસેડે, બરાબર. અમારે નદીઓના કાંઠા સિવાય ક્યાંય છે નહીં કાંઈ. અત્યારે સીમમાં બધે વાવેતર છે.
આજે કેટલા મારણ કરેલા છે?
આજા ભાઈના ઢોર માર્યા.
5 મહિના.
5, બરાબર. મારા 4 મહિના પહેલા 2 માર્યા હતા.
સીમ વિસ્તાર છે કે રહેણાંક વિસ્તારમાં મારેલા?
આ રહેણાંક વિસ્તાર.
આ રહેણાંક વિસ્તાર છે, ઓલો નદી વિસ્તાર હતો.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ બસ સરકારશ્રી પાસે એ જ અપેક્ષા છે કે આને વહેલામાં વહેલી તકે આઘા ખસેડે, જેથી કરીને અમને જાનહાનિ ન થાય, અમને કે અમારા પશુને કોઈને.
કાલે સવારે અમારા કોઈ ગોવારિયા હોય એને કાંઠે તારી ગયા તો હું સમજવું? એને તો અમારે લાકડી લઈને મરાય નહીં.
બરાબર. અમે નીણ પૂળો હારવામાં હોય, જાજે ભાઈ કે અમારા છોકરા જ હોય માલમાં.
હા.
મારું નામ રાજુભાઈ બચ્ચુભાઈ.
શું બનાવ બન્યો?
ગામ અમરાપુર. રાતે 4 વાગે સિંહ પડેલા છે તો અમારી ગા ને મારણ કરી નાખ્યું છે. એમ ગા વિયાણી છે, એને 5 દિવસ થયા છે, નાનું વાસરું છે હજી 5 દિવસ. એને અમારે ગદરાવા ક્યાં જવું, એને હું અમારે દૂધ પાવું ક્યાં, એનું દૂધનું કોણ અટાણે પૂરું પાડે? એટલી અમારી માંગ છે કે સરકાર અમને કંઈક સહાય કરે તો અમે આને કંઈક ગદરાણ કરીએ, એટલી અમારી માંગ છે.